જલ્દી લાઈવ થઈ જાવ. તો અત્યારે વાગી ગયા છે 4 અને આપણે આવી ગયા છીએ લાઈવ. તો બધા મિત્રો એક લાઈક કરી નાખજો, ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને હું હાલે બીજું નવીનમાં કયો? અને આપણે સાંજે 9 વાગ્યા પછી લાઈવ થવાના છીએ, તો બધા મિત્રો પાછા સાંજે પણ જોડાઈ જાય. એક જણા આપણી લાઈવમાં આવી ગયા છે, તો જલ્દી જલ્દી કોમેન્ટ કરતા રહેજો.
બગદાણા વાળાનો ફોન આવ્યો.
ઉપાડ લે, ઉપાડ.
હેલો હેલો,
જય માતાજી, કેમ છે બધા? મજામાં મજામાં થશો?
કામ કરું.
તો જલ્દી જલ્દી મોગલ છોરું, મોગલ છોરુના જય માં મોગલ, જય માં મોગલ, પધારો પધારો, જય માતાજી, કેમ છે બધા મજામાં?
ફોનમાં મારે રિચાર્જ નતું, હજી હમણાં રિચાર્જ કરાવ્યું.
અને હેલો
અત્યારે હાશી નથી જો, રિચાર્જ પૂરું થઈ ગયેલું છે.
હેલો, જય માતાજી બધાને રામ રામ, જય માતાજી. ચાર જણા આપણી લાઈવમાં જોડાઈ ગયા છે મિત્રો, જલ્દી જલ્દી લાઈક કરી નાખજો. તારો અવાજ થોડો ધીમો રાખી.
તો પછી
પધારો પધારો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે.
એને લાઈવ લાઈવ શરૂ છે, લાઈવ. અત્યારે તે લાઈવ શરૂ છે. ફોન તમારે આવ્યો હોય તો કા વીડિયો બનાવતા હોય ને કા રીલ બનાવતા હોય ને કા નવ્યા માંગતા હોય એવું હોય એમ.
હાય, ત્રણ જણા આપણી લાઈવમાં જોડાઈ ગયા છે, પધારો. અને જય મોગલ છોરું, પધારો, જય માતાજી.
હવે તો નવ્યા દેતી ના, ગમે એનો ફોન આવે તો કાપી નાખે કા આપે નહીં આપણને.
સંજયભાઈ ગોહિલ, પધારો પધારો સંજયભાઈ, કેમ છે મજામાં ભાઈ?
હા હા, મૂડમાં હોય ને તો જ તે આપણને આપશે, એ ઉપાડીને આપશે, જવાય ન દે કોનો ફોન છે કાંઈ નહીં એમ.
હું હાલે સંજયભાઈ કયો? અને જય માતાજી, જય માતાજી, પધારો પધારો, કેમ છે ભાઈ મજામાં?
છે.
તો હું હાલે છે બધા મિત્રો, કોમેન્ટ કરતા રહેજો.
આઈન પર છે તોય ના હાલતા, હવે ન્યા તો ક્યાં કરો.
બે જણા, બે લાઈક થઈ ગઈ છે અને બે જણા આપણી લાઈવમાં જોડાઈ ગયા છે.
હમ. શું કરો તમે?
ત્રણ જણા આપણી લાઈવમાં જોડાઈ ગયા છે મિત્રો. લાઈક કરવાનું બાકી હોય લાઈક કરી નાખજો.
કપાસ વીણો?
ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
ખીર કેદી ચડાવવાનું છે? હે?
એવું છે, તો હવે તો ઈ જ વાત હોય ને પેલા શું કેવાનું એમ કે લગ્ન કેદી કરવાના છે એમ.
રમેશભાઈ ડાભી ચિત્રાખડા, જય માતાજી, જય માતાજી ભાઈ, જય માતાજી.
હો.
કેમ છે ભાઈ, મજામાં?
એવું છે. અમને કેજો હો પાછા, અમને કેવડાવજો, એકલા એકલા ન ખાઈ નાખતા. તો
પધારો, જય માતાજી. વિજય રાઠોડ, જય માતાજી, જય શ્રી રામ ભાઈ ભાઈ. અને ભાઈ જય માતાજી, જય માતાજી ભાઈ, પધારો પધારો. કેમ છે ભાઈ, મજામાં?
કોણ કોણ? હા
6 જણા આપણી લાઈવમાં જોડાઈ ગયા છે મિત્રો. લાઈક કરવાનું બાકી હોય લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
હા.
અને શું હાલે છે નવીનમાં કયો બધા મિત્રો?
તે
આપણે તો બપોર પછી પાછું લાઈવ ચાલુ કરી દીધું. બપોર પહેલા ચાલુ હતું પણ પછી જમવાનું ને એવું હતું એટલે બંધ કરી દીધું હતું, એવું છે.
છે, ફરવા ન જવાનું?
11 જણા આપણી લાઈવમાં જોડાઈ ગયા છે મિત્રો. નવા મિત્રો લાઈક કરી નાખજો, ચેનલ ઉપર પહેલી વાર હોય સબસ્ક્રાઈબ કરી લેજો.
એ તો એક દી તો રજા રાખે ને.
અને બોલો ત્યારે હું હાલે નવીનમાં? અને બધાયનું લાઈવમાં સ્વાગત છે.
હમ.
બધાને જય માતાજી ભાઈ.
છે.
15 જણા આપણી લાઈવમાં છે મિત્રો.
શિવવા તો કામ જ કરીએ, સીવવાનું જ કામ કરીએ.
શું હાલે છે નવીનમાં કયો?
કાયમ જોતા હોય તો પણ એકારે ન જોવાય, કાયમ કાયમ જોઈ લેવાય.
હા. હાલો મિત્રો, તો એક મહેમાન આવ્યા છે, તો હવે પછી પાછા લાઈવમાં જોડાઈએ એવું છે. આપણને ગામનું નામ તો મને ભૂલાઈ ગયું છે, આપણે કેવું તે ત્યાંથી મેહુલભાઈ આવેલા છે. તો હાલો મિત્રો, પહેલા આપણે એને લેતા આવીએ એવું છે, તો પછી પાછા મળીએ ઘડીક રહી.